બનાસકાંઠામાં અમીરગઢ મામલતદારના બનાવટી સહી સિક્કા બનાવી જમીન હુકમો આપી દેવાના મામલે કાર્યવાહી. અમીરગઢ પોલીસે ખોટા કાગળો બનાવનાર એક શખ્સની અટકાયત કરી. અમીરગઢની મામલતદાર કચેરીના બનાવટી સિક્કા બનાવી મામલતદારની નકલી સહી કરી અમીરગઢ તાલુકાના ગ્રુપ ગ્રામ પંચાયતના ઉમરકોટ ગામની જમીનના ડુપ્લિકેટ હુકમો બનાવી 50થી વધુ લાભાર્થીઓને ફાળવી દીધા હોવાનો મામલો સામે આવ્યો. કેટલાક ભેજાબાજોએ પ્રત્યેક લાભાર્થી પાસેથી અઢી અઢી લાખ રૂપિયા લઈ 1.25 કરોડથી વધુનું કૌભાંડ આચર્યું હોવાનું ખુલ્યું છે. ત્યારે એક લાભાર્થીએ મામલતદાર કચેરીમાં જઈને હુકમ થયેલ જમીનનું પંચનામું કરવા કર્મચારીઓને સ્થળ પર આવવાનું કહેતા ભેજાબાજોની કરતૂતનો ભાંડો ફૂટ્યો. મામલતદારે હુકમને વાંચતા તાલુકા પંચાયતમાંથી આવો કોઈ હુકમ થયેલો ન હોવાનું જણાવી હુકમ બનાવટી હોવાનું કહ્યું અને મામલતદારે પોલીસ, બનાસકાંઠા એસપી અને જિલ્લા કલેક્ટરને લેખિતમાં રજૂઆત પણ કરી, જે બાદ જિલ્લા કલેક્ટરે અમીરગઢ મામલતદારને ફરિયાદ નોંધવાનો આદેશ કર્યો. અમીરગઢ પોલીસે હાલ કિરણ રાણાવાસિયા નામના એક ઇસમની અટકાયત કરી લીધી છે.